Vadodara માં કાલે ભાજપ Yuva Morcha Young Sarpanch Summit યોજાશે. Vadodara ના 15 ગામને સ્માર્ટ વિલેજ બનાવવા માટે પહેલ કરવામાં આવી. 1000 યુવા સરપંચ મળી ગામોને સ્માર્ટ વિલેજ બનાવાશે. ગામડાઓને કેવી રીતે સ્માર્ટ બનાવવા તે અંગે ચર્ચા કરવામાં આવશે. સમિટમાં Vadodara ના 15 ગામોની પસંદગી કરવામાં આવશે. MSW આર્કિટેક્ચરના વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. 15 દિવસ સુધી વિદ્યાર્થીઓને ફિલ્ડ વિઝિટમાં મોકલવામાં આવશે. 2 વર્ષમાં ગામડાઓને સ્માર્ટ વિલેજમાં બદલવામાં આવશે. સ્માર્ટ વિલેજના સરપંચ અને ખેડૂતો પણ સમિટમાં જોડાશે.
કે આ Sarpanch Summit દ્વારા અમે Vadodara જિલ્લાના તમામ સરપંચોને એક પ્લેટફોર્મ પર લાવીને પોતાના ગામોને સ્માર્ટ વિલેજ કઈ રીતે બનાવી શકાય તે બાબતે એમની સાથે સંવાદ કરીએ. મુખ્ય 6 વક્તાઓ સરપંચશ્રીઓ સાથે સંવાદ કરશે. આ ફેઝ 1 છે. ફેઝ 2માં અમે Vadodara જિલ્લાના કુલ 15 ગામોને પસંદ કરીશું. આ 15એ 15 ગામોમાં મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજ દ્વારા જે 9 સેગમેન્ટમાં સ્માર્ટ વિલેજ ઘોષિત કરી શકાય એવા નવે નવ સેગમેન્ટમાં MSW અને આર્કિટેક્ચરના છોકરાઓને ટ્રેનિંગ આપીને એ લોકો ત્યાં 15 દિવસ ફિલ્ડ વિઝિટ કરશે. ફિલ્ડ વિઝિટના બાદ એ પંચાયત જે 15 પંચાયત પસંદ કરી છે એ પંચાયતનો બ્લુપ્રિન્ટ બનશે, રોડ મેપ બનશે કે આ પંચાયતોને મોડલ વિલેજ બનાવવા હોય તો કઈ કઈ પૂર્તતા કરવાની જરૂર છે. એના આધારે જેમ ગడ్ડાભાઈએ કીધું એમ કે તંત્ર અને આપણું વહીવટી તંત્ર અને ચૂંટાયેલી પાંખ, આ બંનેના સંકલન થકી આ તમામે તમામ પંચાયતોને કઈ રીતે મોડેલ વિલેજ બનાવી શકાય એના માટે અમે પ્રામાણિક પ્રયત્ન કરવા.